નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, માગસર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે જાણીએ છીએ કે માગસર મહિનો ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય મહિનો માનવામાં આવે છે. પરંતુ આજે આપણે વાત કરવાના છીએ માગસર મહિનાના રવિવારના મહાત્મ્ય અને રવિવારના દિવસે કરવામાં આવતી ભગવાન સૂર્યનારાયણની ઉપાસના વિશે. તો આપ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં પણ આ માહિતીને શેર કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. માગસર મહિનાના રવિવારને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. માગસર માસમાં ભગવાન સૂર્યનારાયણની પૂજાનું પણ ખાસ ફળ મળતો હોવાનો ધાર્મિક પુસ્તકોમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે. ગ્રંથોમાં જણાવવામાં આવેલ છે કે માગસર મહિનાના દર રવિવારે ઉગતા સૂર્યને જળ ચડાવવાથી દરેક પ્રકારના દોષ અને પાપ દૂર થાય છે. સાથે એવી પણ માન્યતા છે કે માગસર માસના રવિવારના દિવસે મીઠો એટલે કે નમકના સેવનથી બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો માગસર માસના રવિવારના દિવસે મીઠા એટલે કે નમકનું સેવન ન કરવામાં આવે તો તમને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તો ફાયદો થાય જ છે, પરંતુ સાથે સાથે રવિવારના દિવસે નમક ન ખાવાના કારણે જ્યોતિષશાસ્ત્ર મુજબ આમ કરવાથી તમારી કુંડળીમાં જે ગ્રહ નક્ષત્રોના જે અશુભ ફળ રહેલ હોય છે તેમાં તમને રાહત મળે છે. એટલે કે તમારી કુંડળીમાં ગ્રહ નક્ષત્રોના જે અશુભ ફળની અસર તમારા જીવનમાં ઘટી જાય છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં કરવામાં આવેલ ઉલ્લેખ મુજબ માગસર મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. માગસર મહિનામાં સૂર્યોદય સમયે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવાથી દરેક પ્રકારના રોગ દૂર થાય છે અને ઉંમર પણ વધે છે તેવી માન્યતા છે. સાથે જ આયુર્વેદના જાણકારો પ્રમાણે સૂર્યોદય સમયે સૂર્ય નમસ્કાર કરવાથી દરેક પ્રકારની બીમારીઓ દૂર થવા લાગે છે. મિત્રો, રવિવારના દિવસે જ્યારે આપણે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા હોઈએ ત્યારે આપણી કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. રવિવારના દિવસે જ્યારે તમે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરો તો તે જળ તમે જે પાત્રમાં ભરો છો તે પાત્ર તાંબાનો લેવો જોઈએ. સામાન્ય રીતે આપણે સૂર્યનારાયણને જળ અર્પણ કરવા માટે તાંબાના લોટાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને જ્યારે તમે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરો ત્યારે તમારે ભગવાન સૂર્યનારાયણના નામોનો ઉચ્ચાર કરીને પાછળ નમઃ બોલવાનું હોય છે. જો તમને સૂર્યનારાયણના નામો નથી આવડતા તો તમારે ભગવાન સૂર્યનારાયણ દેવને જળ આપતી વખતે ઓમ સૂર્યાય નમઃ આ ત્રણ શબ્દનો મંત્ર જરૂર બોલવો જોઈએ અને ધીમી ધારે પાણી રેડતા રેડતા આ મંત્ર સતત બોલતો રહેવાનું છે. સાથે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે રવિવારના દિવસે તમે જ્યારે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરો છો તે જળ ઉપર કોઈનો પગ ન આવે અથવા તો તે જળ કોઈ ગંદકીમાં ન પડે તેના માટે તમે જ્યારે સૂર્યનારાયણ દેવને જળ અર્પણ કરો તો પહેલાંથી જ ત્યાં નીચે કોઈ પહોળું વાસણ રાખી દો, જેથી તમે જે જળ સૂર્યનારાયણને અર્પણ કરો તે આ નીચે રાખેલા પહોળા વાસણમાં એકત્રિત થાય. ત્યારબાદ જ્યારે તમે તાંબાના લોટા દ્વારા ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરી લ્યો તેના પછી ભગવાન સૂર્યનારાયણને સામે હાથ જોડીને તમારે ઓમ આદિત્યાય નમઃ આ મંત્રનો બે મિનિટ સુધી જાપ કરીને ભગવાન સૂર્યનારાયણને પ્રણામ કરવા જોઈએ અને ત્યારબાદ જે પહોળા પાત્રમાં અર્ધ્ય આપેલું પાણી ભેગું થયેલ છે તેમાં હાથની આંગળી વડે તે પાણીને આંખે અડાડવું જોઈએ. ત્યારબાદ તે એકઠું કરેલ પાણી કોઈ પવિત્ર છોડ વનસ્પતિના ક્યારે રેડી દેવું જોઈએ, જેથી કરીને તે પાણી પર કોઈનો પગ ન આવે અને કોઈ અપવિત્ર જગ્યા પર તે પાણી ન જાય અને તે પાણીની પવિત્રતા જળવાઈ રહે. માગસર મહિનાના રવિવારે દાન કરવાનું પણ વિશેષ મહિમા માનવામાં આવ્યું છે. દોસ્તો, માગસર મહિના દરમિયાન ઠંડીનો સમયગાળો હોય છે અને ઠંડીના કારણે ઠંડીથી બચવા માટે જરૂરિયાતમંદ લોકોને રવિવારના દિવસે ઘઉં, ગોળ, ઊનના કપડાં તથા ધાબળાનું દાન કરવું જોઈએ. માગસર મહિનાના રવિવારે અનાજ અને અન્ય ભોજનની સામગ્રી દાન કરવાનો મહિમા ધાર્મિક રીતે ખૂબ જ માનવામાં આવે છે. સાથે જ માગસર મહિનાના રવિવારના કોઈ ગૌશાળામાં ઘાસ અને થોડા રૂપિયા જે તમારી યથાશક્તિ મુજબ દાન કરવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
દોસ્તો, માગસર મહિનાની વાત કરીએ તો આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણની ખાસ પૂજા કરવાની પરંપરા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હું બધા મહિનામાં માગસર છું, એટલે માગસર મહિનાને વ્રત, પૂજા અને ધાર્મિક કાર્યોમાં સૌથી સારો માનવામાં આવે છે. એટલે માગસર મહિનામાં કરવામાં આવતા તીર્થ સ્નાન અને દાનનું ખાસ પુણ્ય ફળ મળે છે. મિત્રો, અગ્નિ પુરાણ અનુસાર માગસર મહિનામાં વરુણના નામથી સૂર્યદેવની પૂજા કરવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે અઘાન મહિનામાં રવિવાર સહિત દરરોજ સૂર્યનારાયણ દેવને અર્ધ્ય અર્પણ કરવા સાથે ફૂલ, માળા અને ભોગ ચડાવવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને સાથે જ વ્યક્તિને શારીરિક, માનસિક બીમારીઓમાં પણ રાહત મળે છે. દોસ્તો, રવિવાર સૂર્ય ઉપાસના માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. કોઈ પણ વ્યક્તિનો દિવસ સૂર્યનારાયણના દર્શન કર્યા વિના શરૂ થતો નથી, પરંતુ જો આપણે તેની સાથે સૂર્યનારાયણ દેવની પૂજા કરીએ છીએ તો સૂર્ય ભગવાન પણ હંમેશા આપણા પર તેમની કૃપા બનાવી રાખે છે. રવિવાર સૂર્યદેવને સમર્પિત છે. સૂર્યદેવને હિરણ્ય ગર્ભ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિરણ્ય ગર્ભ એટલે કે જેના ગર્ભમાં સોનેરી આભા હોય છે. દરેકે દરરોજ સવારે ઉઠીને જળ અર્પિત કરવું જોઈએ. જો તમે દરરોજ આમ નથી કરી શકતા તો રવિવારે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમને અને તમારા પરિવારને અવશ્ય લાભ મળે છે. ઉગતા સૂર્યને નમસ્કાર કરવાના ઘણા ફાયદા છે. આમ કરવાથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધો છો. સ્નાન કર્યા પછી વહેલી સવારે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી શરીરમાં એક સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, માગસર માસના રવિવારના કરવાના કેટલાક ઉપાયો વિશે વાત કરીએ તો માગસર માસના રવિવારે ઘીનો દીવો કરવો ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઘરના બહારના દરવાજાની બંને બાજુ દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારે ઘીનો દીવો કરવાથી સૂર્ય ભગવાનની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જો તમારા હાથમાં પૈસા ટકતા નથી તો આ ઉપાય જરૂર કરવું જોઈએ. જ્યારે પણ તમે રવિવારે ઘરની બહાર જાઓ ત્યારે તમારા કપાળ ઉપર ચંદનનું તિલક લગાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. તમે સંકલ્પ સાથે જે પણ કામ કરો અને જે પણ કામ માટે જશો તે ચોક્કસ પૂર્ણ થશે.
રવિવારે લાલ રંગના કપડાં પહેરવા પણ શુભ માનવામાં આવે છે. એટલા માટે રવિવારના લાલ કપડાં પહેરીને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવું જોઈએ, જેના કારણે દરેક કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. રવિવારે વહેતા પાણીમાં ગોળ અને ચોખા ભેળવવા શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આમ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા વરસે છે અને બધા અટકેલા કામ પૂર્ણ થાય છે. ઘરમાં ધનની ગતિ વધારવા માટે સૂર્યદેવની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. રવિવારે મહાલક્ષ્મી મંત્રનો જાપ કરવાથી તે જલ્દી પ્રસન્ન થાય છે અને ઘરમાં સ્થાયી નિવાસ કરે છે, જેથી તમને ક્યારેય ધનની અછતનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં શેર કરીને આ માહિતીને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા સહભાગી બનશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.